વાગરાના વજાપરામાં મોટી માટી ચોરીના કૌભાંડનો પર્દાફાશ, પાંચ કરોડ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો. ભરૂચ જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ હોવાના સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવાના આક્ષેપ બાદ તંત્ર દોડતું થયું છે. વાલિયા બાદ વાગરા તાલુકામાં તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વાગરાના વજાપરામાં ગેરકાયદેસર માટી ખનન સામે પાંચ કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો. અઢાર ડમ્પર અને બે એક્સવેટર મશીન કબજે લેવાયા હતા. ખાણ ખનીજ વિભાગ, મામલતદાર કચેરી અને પોલીસના સંયુક્ત ઓપરેશનમાં વાગરાના વજાપરા વિસ્તારમાં નિર્જન સ્થળેથી માટી ખોદકામનું મોટું કૌભાંડ ઝડપી પડાયું હતું. અવાવરું સ્થળે તંત્રને અંધારામાં રાખી ખનન માફિયાઓએ લાખો રૂપિયાની માટી ચોરી કરી. સમગ્ર રેકેટને દબાવી દેવા એડીચોટીના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. સુકલતીર્થ મેળા દરમિયાન નર્મદા નદીમાં ત્રણ શખ્સોના ડૂબી જવાની ઘટના બાદ જિલ્લા વહીવટી તંત્રએ ગેરકાયદેસર ધમધમતા ખનન માફિયા ઉપર છાપા મારવાની શરૂઆત કરી દીધી. વાગરા તાલુકાના દહેજ નજીક છેવાડામાં આવેલા વજાપરા ગામની સીમા એકદમ અવાવરું અને જંગલ વિસ્તારમાં કુખ્યાત ખનન માફિયાઓ દ્વારા મોટા પાયે માટી ચોરી અને ખોદકામ કરવામાં આવતું હોવાની બાતમીના આધારે ભરૂચ પ્રાંત અધિકારી અને ભૂસ્તર શાસ્ત્રીની સંયુક્ત ટીમે શનિવારે સવારે અચાનક છાપો મારતા ખનન માફિયાઓમાં હડકંપ મચ્યો. તંત્રએ રેડ દરમિયાન સ્થળ પરથી માટીનું ખોદકામ કરતા બે પોકલેન અને વહન કરતા અઢાર ડમ્પરો મળી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ બે કરોડનો મુદ્દામાલ કબજે કરી પોલીસના હવાલે કરી દેવામાં આવ્યો. તંત્રએ માટી ચોરી કૌભાંડના મુખ્ય સૂત્રધારોની દિશામાં તપાસ હાથ ધરી છે. તો ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ થોડાક સમય પહેલા ભરૂચ, વડોદરા, નર્મદા જિલ્લામાં ખુલ્લેઆમ ચાલતા ગેરકાયદેસર ખનીજ ખનનના મુદ્દે તંત્રને આડે હાથ લીધું હતું. ઉપરાંત શુક્લતીર્થ મેળા દરમિયાન વેજલપુરના પિતા પુત્ર સહિત ત્રણ જણાના નર્મદા નદીમાં ડૂબી જવાથી ઘટના બાદ નર્મદા નદીમાં બોટ દ્વારા ગેરકાયદેસર રેતી કાઢનારા તત્વો પર તંત્રએ લાલ આંખ કરી હતી. ઉપરાંત જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ ભરૂચ જિલ્લામાં અન્ય તાલુકાઓમાં ચાલતા ખનન પર રોક લગાવી બનન ગામની સીમા ચાલતા માટી ખનન પર અચાનક રેડ કરી દેતા માટી ચોર કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. વજાપુર ગામની સીમા કે જ્યાં જવું અત્યંત મુશ્કેલ હોવા છતાં અવાવરું અને સુમસાન જંગલ વિસ્તારમાં બંને મહિલા અધિકારીઓ કે હિંમતપૂર્વક પોતાની ટીમ સાથે પહોંચી જઈ મોટા પ્રમાણમાં ચાલતા માટી ખનનના રેકેટને ઝડપી પાડ્યું હતું. તંત્રએ સ્થળ પર પહોંચીને માટી ખોદકામ કરતા બે પોકલેન મશીન અને ખોદાયેલી માટીનું વહન કરતા અઢાર ડમ્પરો મળી કુલ પાંચ પોઈન્ટ બે કરોડનો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
તો તંત્રની સફળ રેડ બાદ એસડીએમ મનિયા મનાણીએ આ અંગેની જાણ વાગરા મામલતદાર અને દહેજના પોલીસ ઇન્સ્પેક્ટરને કરતા તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા કે જ્યાંથી ખોદકામ કરવામાં આવી રહ્યું હતું કે જે જમીન સરકારી છે કે પ્રાઇવેટ તે દિશામાં માફિયાગીરી કરતા તત્વોની શાન ઠેકાણે લાવવા માટે પ્રયત્ન શરૂ કરી દીધા છે. જેના ભાગરૂપે ભરૂચ પ્રાંત અધિકારી દ્વારા ભૂસ્તર શાસ્ત્રી રચના ઓઝાએ બાતમીના આધારે અત્યંત ગોપનીય રીતે પોતાની વિશ્વાસુ ટીમ બનાવીને ગામની સીમમાં ચાલતા માટી ખનન પર અચાનક રેડ કરી દેતા ચોરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. તો આપને જણાવી દઈએ કે મોટા પ્રમાણમાં માટી ખનનના રેકેટને ઝડપી પડાયું છે.